વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ધ્રાંગધ્રા નગરપાલિકા અને સામાજિક સંસ્થાઓ તથા સામાજિક આગેવાનોના સંયુક્ત ઉપક્રમે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને આ તકે પ્રમુખ દ્વારા પણ વૃક્ષારોપણ માટે મહત્તમ અપીલ કરવામાં આવી હતી. ધાંગધ્રાથી આશીષ પરમારનો એક વિસ્તૃત અહેવાલ. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ધ્રાંગધ્રા નગરપાલિકા અને સામાજિક કાર્યકરોએ સાથે મળીને વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને વર્તમાન સંજોગોમાં ગ્લોબલ વોર્મિંગના લીધે આખા વિશ્વમાં ભયાનક ગરમીનો સામનો લોકો કરી રહ્યા છે, ત્યારે વૃક્ષનું વાવેતર કરવું એ ખૂબ જ અનિવાર્ય બન્યું છે. ખાસ કરીને વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ધ્રાંગધ્રા પંથકના લોકોમાં જાગૃતિ આવે અને ઉમદા આશયથી ધ્રાંગધ્રા નગરપાલિકા અને શહેરની જુદી જુદી સંસ્થાઓ અને સામાજિક કાર્યકરોએ સંયુક્ત રીતે વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાણીતા પત્રકાર અને સેવાભાવી યુવાન સલીમ ઘાંચીનો જન્મદિવસ હોય ત્યારે સામાજિક કાર્યકર અને પત્રકાર સંગઠન બંનેની વિશેષ હાજરીમાં આ વૃક્ષારોપણનો કાર્યક્રમ સંપન્ન થયો હતો. ધ્રાંગધ્રા શહેરના ઐતિહાસિક રાજમહેલ પેલેસની બાજુમાં તળાવના કિનારે 100 જેટલા વૃક્ષ વાવીને તેના ઉછેરની તકેદારી સુનિશ્ચિત કરવામાં આવી હતી. આ તકે ધ્રાંગધ્રા નગરપાલિકાના chief officer Mantil Patel, retired PI KM Jadeja, પાલિકાના કર્મચારીઓ, સામાજિક આગેવાનો સલીમભાઈ ઘાંચી, સિંધુ દિલસે, ચંદ્રેશભાઈ રોય સહિતના લોકો ખાસ ઉપસ્થિત છે અને વધુ વાવેતર કરવાની અપીલ પણ કરી હતી એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા સલીમ ઘાંચી અને ચીફ ઓફિસરે જણાવ્યું હતું. આ તકે ખાસ કરીને ધ્રાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ દ્વારા પણ વિશેષ આ માટે અપીલ કરવામાં આવી હતી. ખાસ કરીને પ્રમુખ કુલદીપસિંહ પરાક્રમસિંહ જાડેજાએ પણ લોકોને વૃક્ષારોપણ માટે અપીલ કરી હતી.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ 5 જૂન નિમિત્તે ધ્રાંગધ્રા નગરપાલિકા તેમજ ધાંગધ્રાની સામાજિક સંસ્થાઓ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે આજે નગરપાલિકા અને સામાજિક સંસ્થાઓ દ્વારા બગીચાની પાર ઉપર અને રાજમહેલની સામે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેથી કરીને આવનારા દિવસોમાં જે ગરમી પડી રહી છે તે ગરમીને અંતર ઓછું થાય એના માટે વૃક્ષ વાવવા બહુ જરૂરી છે. તો જેથી કરીને લોકોને અને ધાંગધ્રાવાસીઓને ખૂબ અમારી અપીલ છે સામાજિક સંસ્થાઓ દ્વારા કે પોતાના ઘરે એક તો એક વૃક્ષ વાવો અને જરૂરી છે, વૃક્ષ જીવનની અંદર જરૂરી છે. જો વૃક્ષ
આજ રોજ 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ધ્રાંગધ્રા નગરપાલિકા તથા વિવિધ સામાજિક સંસ્થાઓના સહયોગથી ધ્રાંગધ્રા નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ધ્રાંગધ્રા નગરપાલિકાના કર્મચારીઓ તથા વિવિધ સંસ્થાઓના આગેવાનો, સામાજિક કાર્યકરોએ ઉત્સાહભેર ભાગ લીધેલ હતો.